આવ્યું છે. ભૂતકાળમાં બનેલી ઘટનાઓ બાદ પણ ઘટનાઓ બનતી રહે છે, જે દુઃખદ કહી શકાય. આંખ આડા કાન કરવાની તંત્રની નીતિ પર સરકાર લીપાપોતી કરી રહી છે. આજે ભાજપનો સાંસદ પોતે સરકારના ભ્રષ્ટાચારનો વધુ એક કાળો ચિઠ્ઠો ખોલી રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી કેમ ચૂપ છે, કેમ આંખ આડા કાન કરી રહ્યા છે તેવા અનેક આક્ષેપો કર્યા છે. આવો જોઈએ તેમનું નિવેદન.
રાજકોટની અંદરની દર્દનાક ઘટના અને આ દર્દનાક ઘટનાની પાછળ ભાજપાની શાસકોના ભ્રષ્ટાચારના એક પછી એક કાળા ચિઠ્ઠા ખુલ્લી પડી રહ્યા છે. ભાજપાના હાલના સાંસદ ખુદ કબૂલે છે કે તેમને ફાયર એનઓસી માટે સિત્તેર હજાર રૂપિયા ચૂકવાતા, સાંસદ મળતા પાછા વળી ગયા, પણ આનાથી મોટી ભ્રષ્ટાચારના કચ્ચા ચીઠા ભાજપા સરકારના મોડેલના બીજા ક્યાં હોઈ શકે? સામાન્ય જનતા રોજ બરોજના કામ માટે પોતાના સામાન્ય જાતિના પ્રમાણપત્રો, સ્કોલરશીપથી માંડીને ખેડૂતે પોતાના દાખલા કઢાવવાના હોય કે અન્ય કામ હોય, સાચા કામ માટે પણ લાંચ આપ્યા વિના કામ થતું નથી. ભાજપનું વિકાસ મોડેલ જેમાં ભ્રષ્ટાચાર કેન્દ્ર સ્થાને છે. દરેક વિભાગમાં દરેક કામના ચોક્કસ ભાવ લિસ્ટ છે. કોર્પોરેશનના પ્લાન પાસ કરાવવા રજા ચિઠ્ઠી, બીયુ પરમિશન, ફાયર એનઓસી, દરેક ગેરકાયદેસર બાંધકામને રેગ્યુલરાઇઝ કરવાથી માંડીને તમામનું ભાવ લિસ્ટ છે અને ભાજપા શાસકની દરેક મંજૂરીમાં ભ્રષ્ટાચારને ભાગીદારી છે. કે ભાજપાના હાલના સાંસદે જે ભ્રષ્ટાચારનો કાળો ચિઠ્ઠો વધુ એક ખુલ્લો પાડ્યો છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી કેમ મૌન ધારણ કરીને બેઠા છે? રાજ્યના મુખ્યમંત્રી શ્રી સમગ્ર દુર્ઘટનામાં લીપાથોપી કરીને બીજાને બચાવવા માટે કરતા હોય એવા એક પછી એક કારનામા કરી આવી રહ્યા છે. તક્ષશિલાની ઘટનામાં પણ ગેરકાયદેસર બાંધકામ એ શાસકોમાં હપ્તારાજ કોનું હતું? હરણી બોટકાંડના લાભાર્થી દોઢસો કરોડના ટેન્ડરોમાં ખેલ પાડનારા ભાજપાના ક્યાં શાસકો હતા? કેમ અહીંયા કમિશનરને બચાવવામાં આવ્યા? મોરબીની અંદર દુર્ઘ બ્રિજ દુર્ઘટનામાં દોઢસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા, કોના એ ભ્રષ્ટાચારની સાંઠગાંઠ હતી? અને રાજકોટની દુઃખદાયક ઘટના ટીઆરપી ગેમ ઝોન કોની ભાગીદારી અને કોની સાજીદારી હતી?
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ માટે બનાવવામાં આવેલ સીટ દ્વારા ગાંધીનગરમાં રાજકોટના ફાયર વિભાગથી લઈને કોર્પોરેશન અને પોલીસ અધિકારીઓની પૂછપરછ હાથ ધરવામાં.